નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચીનથી ખતરનાક વાયરસ ભારતમાં પહોંચ્યો હોવાનું કહેવાય છે, ત્યારે એચએમપીવીનો ત્યારે પહેલો કેસ બેંગલુરુમાં 8 મહિનાના બાળકમાં જોવા મળ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી આ વાતની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. શું ચીનનો ખતરનાક વાયરસ ભારતમાં પણ પહોંચી ગયો છે? ત્યારે બેંગલુરુમાં ત્યારે મિત્રો એચએમપીવી ત્યારે સાથે મિશ્રિત એક કેસ નોંધાયો છે અને જેના કારણે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે એચએમપીવી ત્યારનો કેસ પહેલો કેસ છે. કહેવામાં આવી રહ્યું છે બેંગલુરુમાં 8 મહિનાના બાળકમાં વાયરસ જોવા મળ્યો છે. તાવના કારણે બાળકને શહેરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. બ્લડ ટેસ્ટ પછી એચએમપીવી ત્યારે જેવો વાયરસ મળ્યો હોવાનું કહેવાયું હતું. ત્યાં તે લેબની ત્યારે આ વાતની પુષ્ટિ કરી. જો કે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે આ વાતની સત્તાવાર પુષ્ટિ કરી નથી. ચીનમાં ત્યારે મિત્રો એચએમપીવી વાયરસ ખૂબ જ ઝડપીથી ફેલાઈ રહ્યો છે. તેના પ્રકોપને જોતા ચીનના ઘણા રાજ્યોમાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. ચીનના ઘણા વિસ્તારોમાં સ્થિતિ વણસી ગઈ છે અને ચીનમાં ફરી એકવાર માસ્કનો ત્યારે યોગ પાસો પડ્યો છે. જો કે મિત્રો હજારો લોકો આ વાયરસથી સંવેદનશીલ છે અને વૃદ્ધ અને બાળકોમાં ચેપ ઝડપીથી ફેલાઈ રહ્યો છે. હોસ્પિટલો બહાર દર્દીઓની કતારો જોવા મળી રહી છે. બાળ વોર્ડમાં દર્દીઓની સંખ્યા સૌથી વધુ છે. ભારત ચીનની સ્થિતિ પર નજર રાખી રહ્યું છે. ભારત સરકાર પણ આ વાયરસને લઈને સતર્ક થઈ ગઈ છે અને સરકારે એચએમપીવી અંગે ત્યારે એડવાઇઝરી પણ જારી કરી છે.